તો જય ઠાકર બધા મિત્રોને, એક ખૂબ જ સારી જાફરાબાદી ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર ભેંસની બધી માહિતી આપી દઈ, તો વિડીયો આખો જોજો. વિડીયોની અંદર તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે વેચવાની છે. બીજું વેતર છે. કિંમતની વાત કરીએ તો કિંમત 2,90,000. મોબાઈલ નંબર 9313229493. જોવા મળશે ગામ આકડિયા, તાલુકો વિંછિયા, જિલ્લો જુનાગઢ. માલિકના નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. જો તમને ભેંસ સારી લાગે ને લેવાનો વિચાર હોય તો ભાઈને એક વખત જરૂર ફોન કરજો. ભેંસ ખૂબ સારી અને જાફરાબાદી નસલની છે. ભેંસનો આખો વિડીયો આપેલો છે, તો તમે આખો વિડીયો જોઈ લેજો અને પછી જો ભેંસ લેવાનો વિચાર થાય તો ભાઈના નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાં ફોન કરી લેજો. આપણા પેજમાં દરરોજ લેવેચના વિડીયા આવતા હોય તો પેજને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયામાં એક ખૂબ જ સારી કોમેન્ટ કરી લેજો. અને તમારે જો કોઈ આવી જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર જે બે નંબર આપેલા છે તે બંનેમાંથી એકમાં મેસેજ કરવો.